ખીલ થવા, જેને આપણે યૌવન પીડિકા કે મુખદુષિકા કહીએ છીએ, જેને મોડર્નમાં એકને અથવા પિમ્પલ્સ કહીએ છીએ કહેવાય છે. તો ખીલ થવાના કારણો કયા કયા છે? મુખ્ય કારણો જોઈએ તો જેમ યુવાનીમાં તમારા હોર્મોનનું ઇનબેલેન્સ થતું હોય તો ખીલ થતા હોય છે. બહારનો ખોરાક વારંવાર લેવાતો હોય તો પણ ખીલ થતા હોય છે. સ્ટ્રેસ જ્યારે આવતો હોય ત્યારે પણ ખીલ થતા હોય છે. જ્યારે તમારી લાઈફસ્ટાઈલમાં રાત્રે ઉજાગરા વધી જતા હોય છે, પૂરતી ઊંઘ ન થતી હોય તો પણ ખીલ થતા હોય છે. જ્યારે તમારું પાચન તંત્ર બગડે ત્યારે પણ ખીલ થતા હોય છે. ઘણી વખત સ્ત્રીઓમાં માસિક આવવાના હોય ત્યારે ખીલ થતા હોય છે. માસિક વહી જાય ત્યાર પછી ખીલ ઘણી વખત બેસી જતા હોય છે. આપણી ચામડીમાં અસંખ્ય પોર્સ આવેલા હોય છે, તેમાંથી પરસેવો અને સીબમ નીકળતું હોય છે. જ્યારે સીબમ એ પોર્સમાંથી નીકળી અને ડેડ સ્કિન સાથે મળી અને આપણી સ્કિનના પોર્સને બ્લોક કરે છે ત્યારે ખીલ થતા હોય છે. ખીલને અટકાવવા માટે આપણે આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ કે આપણા ચહેરાને બેથી ત્રણ વખત નવશેકા પાણી અથવા ફેસવોશથી ધોવો જોઈએ. તડકામાં નીકળતી વખતે સનસ્ક્રીન લગાડવું જોઈએ. આ ઉપરાંત વાળમાં શક્ય હોય તેટલું ઓછું તેલ નાખવું જોઈએ. આપણું પાચન તંત્ર સારું રહે તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત આપણા હાથેથી ખીલને ફોડવું ન જોઈએ. જ્યારે આપણે ખીલ થતા હોય ત્યારે આપણે આ આયુર્વેદિક સારવાર લઈ શકીએ. મુલતાની માટીને ગુલાબજળ સાથે આપણા ચહેરા પર લગાવી અને લેપ કરી શકીએ છીએ. હળદર સાથે ચંદનને પણ ગુલાબજળ સાથે લગાડી લેપ કરીએ છીએ. લોધરાનું ચૂર્ણ જે બજારમાં સરસ રીતે અવેલેબલ હોય છે તેને પણ ગુલાબજળ સાથે લગાડી અને લેપ કરી શકીએ. જો તમારું પાચનતંત્ર થોડું ડિસ્ટર્બ રહેતું હોય તો તમે ત્રિફલા ચૂર્ણ પણ સવાર સાંજ લઈ શકો છો. એલોપેથી મુજબ જ્યારે આપણે ખીલ ઉપર ટ્રેટોઇન ક્રીમ, બેન્ઝાઇલ પેરોક્સાઇડ જેવી અનેક ક્રીમ્સ આવે છે તે આપણે લગાડી શકીએ છીએ. ઘણી વખત ખીલમાં ઇન્ફેક્શન પણ લગતું હોય છે તો આપણે એન્ટીબાયોટિક પણ લેવી પડતી હોય છે.